Friends, welcome to Meaning in Gujarati channel. Renu. Renu શબ્દનો ઇંગ્લિશમાં અર્થ એટમ, પાર્ટિકલ, ગ્રેઇન, સેન્ડ થાય છે. Renu એક ફેમિનિન નેમ છે. Renu શબ્દના હવે આપણે ગુજરાતીમાં વિવિધ અર્થ જાણીએ. Renu શબ્દનો એક અર્થ કણ કે નાનો કટકો થાય છે. Renu શબ્દનો બીજો અર્થ પૃથ્વી થાય છે. Renu શબ્દનો ત્રીજો અર્થ રેતી, રેત, રજ કે ધૂળ થાય છે. Renu શબ્દનો ચોથો અર્થ ફૂલની રજ કે પરાગ થાય છે. Renu શબ્દનો પાંચમો અર્થ પુનરુત્પાદક આવરણ અને છઠ્ઠો અર્થ રેણ કરવાનું સાધન થાય છે. Renu શબ્દનો સાતમો અર્થ વાવડિંગ એટલે કે એક જાતની વનસ્પતિ કે મરી જેવા ઔષધિના બી થાય છે. Renu શબ્દનો આઠમો અર્થ પિત્તપાપડો એટલે કે એક જાતની વનસ્પતિ કે ખડસલીઓ થાય છે. અને Renu શબ્દનો નવમો અર્થ ઋગ્વેદના દસમા મંડલના 18મા સૂક્તનો કર્તા એ નામનો એક ઋષિ થાય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.